Vadodara તાલુકામાં આવેલી મુસ્તફૂર ગામડીના સરપંચ તરીકે પાટણવાડીયા ચંદ્રકાંત સતત બીજી ટર્મમાં બાજી મારી સમગ્ર પેનલનો ભવ્ય વિજય થયો છે. 2.5 વર્ષના વહીવટદાર શાસનનો આજે અંત. 2.5 વર્ષથી લટકી પડેલી ગ્રામ પંચાયતની ચૂંટણી થતાની સાથે જ આજરોજ તેની મતગણતરી કરવામાં આવી રહી છે. Vadodara ના દશરથ ગામે આવેલી મહાપુરબેન પરાગભાઈ પટેલ હાઈસ્કૂલ ખાતે સવારે 9 વાગ્યાથી મતગણતરી શરૂ કરવામાં આવી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ મતગણતરીની શરૂઆત કરવામાં આવી હતી, ત્યારે દિવાળીપુરા, દેના, સલાડ, રણોલી જેવા ગ્રામ્ય વિસ્તારના પરિણામો મતગણતરી બાદ જાહેર કરવામાં આવ્યા છે. લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળેલો છે. ત્યારે Vadodara તાલુકામાં આવેલું મુસ્તફૂર ગામડીના સરપંચ તરીકે પાટણવાડીયા ચંદ્રકાંત સતત બીજી ટર્મમાં બાજી મારી સમગ્ર પેનલનો ભવ્ય વિજય થયો છે. એમના સમર્થકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સતત બીજી વખત ગ્રામજનોએ ચંદ્રકાંત પાટણવાડિયામાં વિશ્વાસ બતાવ્યો, જેનું મુખ્ય કારણ છે ડોર ટુ ડોર તમામ યોજના લોકો સુધી પહોંચાડી, જેમાં રાશન કાર્ડ હોય, આધાર કાર્ડ હોય કે કોઈ પ્રાથમિક સુવિધા હોય. ત્યારે 2.5 વર્ષના વહીવટી શાસનનો અંતના કારણે હવે ગ્રામનો વિકાસ વેગવંતો બનશે તેમ મુસ્તફૂર ગામડીના સરપંચ ચંદ્રકાંત પાટણવાડિયાએ જણાવ્યું.
હું મુસ્તફૂર ગામડી, તાલુકો જિલ્લો Vadodara, પાટણવાડીયા ચંદ્રકાંત મેલાભાઈ સતત બીજી વાર જંગી બહુમતી ચૂંટાયો છું. એ બદલ બંને ગામના ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ આભાર. સૌ પ્રથમ
શું ગ્રામમાં શું પ્રમુખ પ્રશ્નો હતા, પ્રાણ પ્રશ્નો હતા?
મારા ગામમાં પાણીના પ્રશ્નો હતા. અમે લાઈનોને બધું પાછલી ટર્મમાં સોલ્વ કર્યું. ગટર લાઇનના પ્રશ્નો હતા, પાણીની લાઈનો વર્ષો જૂની હતી એ બદલાવી, અમે બોરવેલ કર્યા. સૌથી અગત્યનું એ છે કે વિકાસના કામો તો આવે છે અને કરીએ છીએ, પણ વ્યક્તિગત કામો જે હોય અમે બધા ઘણા સોલ્વ કર્યા. સરકારની યોજનાઓ આ છે તે છે, અમે બધું ઘરે ઘરે જઈને બધાના પ્રોબ્લેમ સોલ્વ કરીએ. રેશન કાર્ડના કામો હોય, આવકના દાખલા હોય, પીએમ કિસાન હોય, એ અમે ઓન the spot solve કરી દઈએ છીએ પબ્લિકના.
તમારી આખી પેનલ આવી છે કે પછી
આખી પેનલ, આખી પેનલ સળંગ બહુમતી.
કેટલા વોટથી તમે જીત્યા છો?
અમે 112 મતથી જંગી બહુમતીથી જીત્યા. કુલ 447ના મતદાનમાં અમને 244 મત મળ્યા.